નમસ્કાર ગૌપાલક ભાઈઓ, અમારી યુટ્યુબ ચેનલ Pashupalan Helperમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે ઘણા બધા પશુ વેચવા માટે લાવ્યો છું, તો વિડીયો છેલ્લે સુધી જોજો અને વિડીયો પસંદ આવે અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમે આવા કોઈ પણ સસ્તા અને સારી નસલના પશુ વેચવાનો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય અને તાત્કાલિક ધોરણે વેચાણ કરવું હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 6351449236. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો 1 મિનિટનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ચડાવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની એચએફ ગાય જોઈ રહ્યા છો, આ ગાય વેચવાની છે. હાલમાં ત્રીજું વેતર ગાભણ છે. વિયાવાની 8થી 10 દિવસની વાર છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને એક ટાઈમનું 10 લીટર એટલે કે આખા દિવસનું 20 લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલક ભાઈને તબેલા માટે અથવા તો દૂધ ખાવા માટે સારી દુધાળી ગાય લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ એચએફ ગાયની અંદાજિત કિંમત માલિકે 70,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ગાય તમને ગામ શેરગઢ, તાલુકો ધાનેરા અને જિલ્લો બનાસકાંઠા ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે દરગાહભાઈ, તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર બીજા નંબરની ટોપ ક્વોલિટીની ઓરિજિનલ ગીર નસલની ઓળકી જોઈ રહ્યા છો. આ ઓળકી પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે. વિયાવાની 14થી 15 દિવસની વાર છે. ત્યારબાદ ઓળકીની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે અને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઘર ઘરાવને સાચવેલી ગીર ઓળકી લેવી હોય, શોખ માટે અથવા તો ઘરે દૂધ ખાવા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું 12 લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલક ભાઈને ગીર ગાય ગમતી હોય તો આ ગાય તમને તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. આ ગાયની અંદાજિત કિંમત માલિકે 46,000 રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક્ટ કરી તમે આ ઓરિજિનલ ગીર ઓળકી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ જાફરાબાદી નસલની ભગર ભેંસ જોઈ રહ્યા છો, આ ભગરી ભેંસ પણ વેચવાની છે. હાલમાં ત્રીજું વેતર ગાભણ છે. વિયાવાની 8થી 10 દિવસની વાર છે. ત્યારબાદ ભેંસની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે અને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે.
ત્યારબાદ આ ભેંસને આગલા વેતરમાં આખા દિવસનું 16થી 17 લીટર દૂધ હતું. તો જે કોઈ પશુપાલક ભાઈને ઓરિજિનલ જાફરાબાદી નસલની ભગરી ભેંસ ગમતી હોય, તબેલા માટે અથવા તો શોખ માટે લેવી હોય, તો આ ભેંસની અંદાજિત કિંમત માલિકે 1,40,000 રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આજ માલિકને એક બીજી ભેંસ પણ વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર વિડીયો જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. ઓરિજિનલ કુંઢી ભેંસ છે. ત્યારબાદ આ ભેંસ હાલમાં પહેલું વેતર ગાભણ છે. વિયાવાની 40 દિવસની વાર છે. ત્યારબાદ માલિકે આ ભેંસની અંદાજિત કિંમત 1,15,000 રૂપિયા રાખી છે. તેમાં પણ ફેરફાર થઈ જશે. તો જે કોઈ પશુપાલક ભાઈને આ બંને ભેંસોમાંથી કોઈ પણ ભેંસ ગમતી હોય તો બંને ભેંસો ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ કેશવાળા, તાલુકો ગોંડલ. ત્યારબાદ આ બંને ભેંસોના માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે ગોપાલભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. એના પર કોલ કરી તમે આ બંને ભેંસો વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ભેંસ જોઈ રહ્યા છો, આ ઓરિજિનલ મહેસાણી ભેંસ પણ વેચવાની છે. હાલમાં 2 દિવસથી આ વિયાણેલ છે. ત્યારબાદ ભેંસની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યારબાદ માલિકના કહેવા મુજબ આ ભેંસને એક આંચળમાં દૂધ ઓછું આવે છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઘરે દૂધ ખાવા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. એકદમ સસ્તા ભાવે આપવાની છે. માલિકે આ ભેંસની અંદાજિત કિંમત 45,000 રૂપિયા રાખી છે. તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ભેંસ તમને ગામ કુવાતા, તાલુકો દિયોદર અને જિલ્લો બનાસકાંઠા ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે અંકિતભાઈ દેસાઈ. તેમનો નંબર પણ સ્ક્રીન ઉપર આપેલો છે. એના પર કોલ કરી તમે આ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય અને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો અને બાજુમાં પેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી અમે કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલા તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા.